અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે ઉપર GSFC બ્રિજ પાસે છાણી પોલીસ સ્ટેશનની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડ્યો હતો. આ કાર્યવાહીમાં ગેરકાયદેસર રીતે દારૂની હેરાફેરી કરતો એક ટ્રક ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાંથી બાસઠ પોઈન્ટ ઓગણીસ લાખની કિંમતનો વિદેશી દારૂ ઝડપાયો છે. આ મામલે એસએમસીએ બે આરોપીઓની ધરપકડ કરીને દારૂ સહિત ટ્રક અને મોબાઈલ સહિતનો મુદ્દામાલ જપ્ત કરીને છાણી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમી મળી હતી કે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે ઉપર GSFC બ્રિજ પાસે નાગાલેન્ડ પાસિંગના એક કન્ટેનરમાં લાકડાના ભૂસાની થેલીઓની આડમાં દારૂની પેટીઓ છુપાવવામાં આવી છે. આ દારૂનો જથ્થો હરિયાણાથી ગાંધીધામ લઈ જવામાં આવી રહ્યો હતો. આ માહિતીના આધારે એસએમસીની ટીમે સ્થળે પહોંચીને કન્ટેનર સાથે ટ્રક ડ્રાઈવર સતવીરસિંહ વાલ્મીકી અને મંજીત શર્માની ધરપકડ કરી હતી. ટ્રકની તપાસ કરતા તેમાંથી સાહીઠ પોઈન્ટ ઓગણીસ લાખ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ પ્રકરણમાં વોન્ટેડ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. હરિયાણાથી GUJARATમાં દારૂની હેરાફેરી થતી હોવાનું બહાર આવ્યું છે. જ્યારે સ્ટેટ મોનિટરિંગ ટીમે રેડ કરી ત્યારે સ્થાનિક પોલીસ ફરી એકવાર ઊંઘતી ઝડપાઈ હતી. આ પહેલાં પણ છાણી વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ ટીમે દરોડો પાડીને દારૂ ઝડપી પાડ્યો હતો. આમ અવારનવાર વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ ટીમની રેડ થાય છે, પણ સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાતી હોય છે. સમગ્ર મામલે વોન્ટેડ આરોપીઓમાં ઋષિરાજ ગજ્જર હરિયાણા, રાકેશ જાટ સપ્લાયર અને અજાણ્યો વ્યક્તિ રિસીવર રહે ગાંધીધામ કચ્છ તથા ટ્રકના માલિકને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.